અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા 147મી રથયાત્રામાં તૈનાત પોલીસ તથા અન્ય ફોર્સની વિગત આપવામાં આવી હતી. DG, ADG, IG અને ડીજીઆઈ સ્વર્ગના અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા 5 અધિકારી ઉપરાંત ડીજી કચેરીથી ફાળવવામાં આવેલા 4 અધિકારી મળીને કુલ 9 અધિકારીઓ ફરજ બજાવતા જોવા મળશે અને ડીસીપી, એસપી શહેરમાંથી 16 તથા ડીજી કચેરીમાંથી ફાળવવામાં આવેલા 22 અધિકારી મળી કુલ 38 અધિકારીઓ ફરજમાં જોવા મળશે. એસીપી, ડીવાયએસપી શહેરમાંથી 29 તથા ડીજી કચેરીથી ફાળવવામાં આવેલ 60 અધિકારી મળી કુલ 79 અધિકારીઓ સાથે પીઆઈ શહેરમાંથી 156 તથા ડીજી કચેરીથી ફાળવવામાં આવેલ 130 અધિકારી મળી કુલ 286 ફરજ બજાવશે. ત્યારે પીએસઆઈ શહેરમાંથી 370 તથા ડીજી કચેરીથી ફાળવવામાં આવેલી 260 અધિકારી મળી કુલ 630 અને કોન્સ્ટેબ્યુલરી સ્ટાફ શહેરમાંથી 9250 તથા ડીજી કચેરીમાંથી ફાળવવામાં આવેલ 2300 અધિકારી મળી કુલ 12,600 પોલીસ જવાનો હાજર રહેશે. તે ઉપરાંત રથયાત્રા દરમિયાન 11,000 અન્ય સહાયક દળના જવાનો પણ હાજર રહેશે અને એમ મળીને કુલ 23,600 જવાનો રથયાત્રામાં ફરજ બજાવશે.
આપણે ભગવાન શ્રી જગન્નાથજીની આ 147મી રથયાત્રાના અન્વયે આપણે સવારે 7 વાગ્યેથી લગભગ 10 વાગે સુધી આપણે ત્યાં રિહર્સલ જોવામાં આવ્યું, આપણે ચકાસણી કરી અને આજે અહીંયા આપણે 600 થી ઉપર સબ ઇન્સ્પેક્ટર અને ઉપરી અધિકારીઓ જે છે, DCP, DIG, IG, additional joint commissioner, special commissioner સુધીના તમામને આપણે બ્રીફિંગ કરવામાં આવ્યું. આ ગુજરાતમાં સૌથી અગત્યનો બંદોબસ્ત હોય છે, જેમાં આપણે જોઈએ તો લગભગ 18,000થી પણ ઉપર પૂરા સુરક્ષા કર્મીઓ છે. આ એ સિવાય પેરામિલિટરી ફોર્સની આપણે 11 કંપનીઓ અહીંયા આવી છે. 20 એસઆરપીની કંપની પણ આપણે આવી છે. અગાઉથી જ 15 એસઆરપીની કંપની આપણી પાસે હોય છે, એટલે મેન પાવર પણ અમે ખાસો ઉપયોગ કરવામાં આવે છે. જરૂરિયાત એટલી હોય છે કે અમુક મેન પાવર સવારમાં જ્યાં ડિપ્લોય કરવામાં આવે, સાંજે એને બીજી જગ્યા પણ ખસેડવામાં આવે છે. આમે આગળ પોઈન્ટ હોય છે, ડીપ પોઈન્ટ હોય છે, ડાબા પોઈન્ટો ઉપર પોલીસ મૂકવામાં આવે છે. એમાં બહુ સિન્સિયરલી પોલીસ કામ કરે એ રીતે આપણે અહીંયા બ્રીફિંગ પણ રાખવામાં આવ્યું છે કે ફેશિયલ રેકગ્નિશન સિસ્ટમ છે, જે આપણા જે નિર્ભયા પ્રોજેક્ટ જે ચાલી રહ્યા છે એમાં કોઈ ગુનેગાર ત્યાં આવી જાય તો એનો ફેસના રેકોર્ડ સાથે મિલાણ કરી આ રીતેનો પણ સિસ્ટમ છે. એના પણ આ વખતે આપણે થોડું ટેસ્ટ કરી રહ્યા છીએ, પણ સિસ્ટમ ડાટાબેઝમાં હવે થોડો ડાટાબેઝ વધશે તો એનો વધારે અસરકારક કાર્યવાહી થઈ શકે છે.